पालन पोषण करने वाली जगत जननी है देवी स्कंद माता। हमारी गुजरात की महिला किसान न केवल अपने खेतों की बल्कि पूरे समुदाय की देखभाल करती हैं। अपने कोमल हाथों और करुणामयी हृदय से वो अपनी फसलों को संजोती हैं, जैसे वे उनके अपने बच्चे हों, और अपने साथी किसानों को भी उसी प्रेम और सहयोग से प्रेरित करती हैं।
નમસ્કાર, મારું નામ આશાબેન પંકજભાઈ પટેલ, ગામ ભેસાવાડા, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી. હું ત્રણેક વર્ષથી ખેતી કરાવું છું. ખેતીની જોડે જોડે હું પશુપાલનનો પણ વ્યવસાય કરું છું. તો ખેતીમાં હું ત્રણેક વર્ષથી મગફળીની ખેતી કરાવું છું, તો એમાં સારું એવું ઉત્પાદન થતું હોય છે, સારું એવું મળતર છે. પછી આ વર્ષે પણ અમે કેવું મગફળીની ખેતી 15 વીઘામાં કરાવી છે. તો આ વખતે અમે દર વર્ષે અમે પાયામાં ખાતર નહોતા પહેરતા, આ વર્ષે અમે પાયામાં ખાતર પહેર્યું છે. તો એના કારણે અમને એવું લાગે છે કે ખેતીમાં સરસ એવું ઉત્પાદન રહેશે, કારણ કે એની રોનક ખેતીની સારી છે. તો મને એવી આશા છે કે મગફળીની ખેતીમાં સારું એવું મળશે એમ. હવે આના આગળ અમારે મગફળી કાઢી અને બટાકા કરવાનું આયોજન છે. પેલી વડીલોની કહેવત છે કે સાહસ વગર સિદ્ધિ નથી એમ. તો કોઈ પણ કાર્ય કરવા માટે જો આપણે સાહસ કરીએ તો એનું 100% પરિણામ સારું સારું જ મળતું હોય છે એમ. તો આગળ બટાકાની ખેતી કરવાની ગણતરી છે એમ. અને મગફળીની ખેતીમાં કેવું કે આપણે મગફળીની અંદર સારું એવું ખાતર ટાઈમે ટાઈમે ખાતર આપતા રહીએ અને એનું જંતુનાશક દવાઓનો છંટકાવ કરતા રહીએ તો સારું એવું મળતું હોય છે એમ. અને ખેતી સરસ થતી હોય છે, એનો પાક પણ, અરે ભાવ પણ સારો મળતો હોય છે. ખેતીની જોડે જોડે છે આ પશુપાલન છે, તો મારા ત્યાં ચાર ગાયો, બે ભેંસો, એમ કરીને ખાસો દસેક જેવા ઢોર છે, તેનું હું પશુપાલનનો જોડે જોડે વ્યવસાય પણ કરું છું એમ. તો હું એટલું કહીશ, મારી જેમ બીજી બહેનો પણ આ રીતે ખેતીમાં ધગશ રાખીને ખેતી કરાવું તો સારું એવું મળતર છે. તો બધી બહેનોને વિનંતી કરીશ કે તમે લોકો પણ આ રીતે સારી એવી ખેતીમાં ખેતી કરાવો તો સારી એવી આવક મળે એમ. અત્યારે મેં જે મગફળીની ખેતી 15 વીઘામાં કરાવી છે, તો તેઓ અત્યારે જેવું 80 એક 70-80 દિવસ થવા આવ્યા, તો અત્યારે વરસાદ બંધ રહેતો નથી, તો કદાચ એવું એ લાગે કે વરસાદ વધારે આવવાથી લેવાના ટાઈમે કાં તો અતિશય નુકસાન થાય, મગફળી કાં તો પાકેલી ઘેરે ના આવે અમારા એમ. તો અત્યારે મારા ઘરની અંદર મારા સસરા છે, મારા મિસ્ટર, હું અને મારા ત્રણ બાળકો છે, એમાં બે બેબી ને એક બાબુ. તો ત્રણેય મોડાસા જ જાય છે.
બેબી 12મામાં ભણે છે અને મોટી બેબી કોલેજ કરે છે અને નાનો બાબો છે એ સાતમા ધોરણમાં ભણે છે. તો આવું ઘણીવાર બનતું હોય કે ખેતી લેવાના ટાઈમે વરસાદ અતિશય આવવાના કારણે પણ અમે ઘણીવાર નુકસાનમાં જતા હોઈએ છીએ. પણ અમારે કેવું કે ઘર ચલાવવા માટે પેલું ઓછી આવક આવે તોય અમારે એમાંથી સરભર કરીને અમારું ઘર ચલાવવું પડે. વર્ષોથી અમે ખેતી કરતા, મારા દાદાઓ પણ ખેતી કરતા હતા, પશુપાલનનો ખેતીનો વ્યવસાય હતો. એ અંજેને અમે ખેતી પશુપાલન કરીએ છીએ. તો ભલે આ રીતે નુકસાન થાય અને ઘર સુધી ખેતી ના આવે તો એમના સો હોમે અમારે ટક્કર રાખી અને અમારું ઘર ચલાવવું પડે છે એમ.